ગુજરાત પર ફરી એકવાર વાવાઝોડાનો ખતરો તણાઈ રહ્યો છે અને આ એટલે કહી રહ્યા છે કારણ કે એક સિસ્ટમ જે ધીરે ધીરે ગુજરાતથી દૂર જતી હોય અને ફરીથી અરબી સમુદ્રમાં એ જ જગ્યાએ પાછી આવે અને એ સાયક્લોનિક સ્ટોર્મ એટલું મજબૂત થાય કે એ વાવાઝોડું બની જાય અને વાવાઝોડાને નામ શક્તિ આપવામાં આવે. એ શક્તિ ગુજરાતથી નજીક અને ગુજરાતના મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરે. અત્યારે બધા જ બંદરોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગે ઓફિશિયલી એનું નામ જે છે શ્રીલંકાએ શક્તિ આપ્યું છે અને વાવાઝોડાનું નામકરણ શક્તિ કરી દેવામાં આવ્યું છે. એ વાવાઝોડું જે છે એ ક્યાં છે તો તમે જુઓ કે આ આપણું ગુજરાત છે. સેટેલાઇટ મેપ હવામાન વિભાગ જે આપે છે, અહીંયા એ અત્યારે સિસ્ટમ છે. એકદમથી વાવાઝોડું ન બની જાય, એ low pressure system આગળ વધી વેલમાર્ક લો પ્રેશર, પછી ડિપ્રેશન, ડિપ્રેશન પછી ડીપ ડિપ્રેશન, પછી સાયક્લોનિક સ્ટોર્મ બને અને પછી સાયક્લોન બનતું હોય છે. અને અત્યારે એ સાયક્લોનિક સ્ટોર્મ જે છે એ ધીરે ધીરે મજબૂત થાય છે. એ સિસ્ટમ ધીરે ધીરે ઓમાન તરફ જતી હતી, પણ એનો જે ટ્રેક જે છે, એટલે હવામાન વિભાગ જે વાવાઝોડાનો ટ્રેક આપે એ પણ તમે જુઓ કે અહીંયા ક્યાંક એ સિસ્ટમ હતી, એ ધીરે ધીરે આગળ વધી 6 તારીખ, 5-6 તારીખ સુધીમાં એ સિસ્ટમ ઓમાનની નજીક પહોંચે છે, એના દરિયાકાંઠાની નજીક પહોંચે છે, પણ ફરી એકવાર પાછું એનું જે ટ્રેક છે એ બદલાઈ જાય છે અને 7 તારીખની આસપાસ અરબી સમુદ્રના અહીંયાના એક ભાગમાં જે છે ત્યાં સ્થિર થઈ જાય છે. અને એટલે જ ગુજરાતના આ દ્વારકાથી લઈને દરિયાકાંઠાનો જેટલો પટ્ટો છે ત્યાં અસર અને સાથે જ કચ્છના ભાગોમાં એની સૌથી વધારે અસર થતી દેખાશે. અત્યારે તમે જુઓ કે એનો જે હવામાન વિભાગ ટ્રેક આપે છે અને જે સિસ્ટમ કેટલી મજબૂત છે એ બતાવીએ તો આ જે ગ્રીન કલર દેખાતો હશે સિસ્ટમની આંખ કહેવાય. ધીરે ધીરે એ મજબૂત થાય, એની ઉપર બ્લુ કલર જે છે એના આઉટર ક્લાઉડ છે અને એના ઉપર પણ એના સિયર ઝોન જે આઉટર ક્લાઉડ જે ફેલાયેલા હોય એ આઉટર ક્લાઉડ છે. સિસ્ટમ ખૂબ વધારે મજબૂત છે, વાવાઝોડું બની જશે 7 તારીખની આસપાસ. 6-7 તારીખે એની તીવ્રતા જે છે એ વધી જવાની છે. આગામી 24 કલાક એ ખૂબ ભારે રહેવાના છે, કારણ કે આગામી 24 કલાકમાં એ સાયક્લોનિક સ્ટોર્મ એ વાવાઝોડામાં ફેરવાઈ જશે. એનું નામ શક્તિ આપી દેવામાં આવ્યું છે. એ એટલી એટલી મજબૂત સિસ્ટમ છે કે સિસ્ટમ એક જગ્યાએ સ્થિર થઈ જાય અને પછી એની અસર વધે. એટલે તમે જુઓ કે આપણે ગ્રાફિકથી જોઈએ તો આપણને ખબર પડે કે આ સ્થિતિ જે છે ગુજરાતની નજીક હતા, એના શિયર ઝોન ગુજરાત સુધી ફેલાયેલા હતા. પછી દિવસ આગળ વધે એમ ધીરે ધીરે એ આગળ પણ વધે છે સાયક્લોન અને પછી આગળ વધી અને પાછું એક જગ્યાએ સ્થિર થઈ જાય છે. એટલે એની જે રિવર્સ કહેવાય એ ફરીથી રિવર્સ અરબી સમુદ્રમાં એક જગ્યાએ સ્થિર થાય છે. અને વિંડીના માધ્યમથી પણ આપણે જોયું કે એની અસરો કેટલી થાય છે. અને પછી જ્યારે છેલ્લો દિવસ એવું કહેવાય કે એકદમ નજીક જ્યારે સાયક્લોન આવશે ત્યારે એના આઉટર ક્લાઉડ એ પાકિસ્તાનને પણ અસર કરશે, કચ્છને પણ અસર કરશે, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ અસર કરશે.
અત્યારે ઓવરઓલ મેપ જે હવામાન વિભાગ આપે છે એ પ્રમાણે તો આ વાવાઝોડું એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં નુકસાન કરી શકે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ લાવી શકે તેવી સંભાવના છે. આગળ જતા એનો જો ટ્રેક બદલાય છે તો પછી એ જોવાનું રહ્યું, પણ અત્યારે જો ટ્રેક જોઈએ તો આપણને ખબર પડે કે અહીંયાથી એક સિસ્ટમ નીકળે છે, ધીરે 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 આગળ વધે છે, મજબૂત બનતી જાય છે અને ફરીથી અહીંયા ક્યાંક આવી અને અટકે છે અને ફરીથી ત્યાં જ્યારે કોઈ પણ સાયક્લોનિક સ્ટોર્મ જે એક જગ્યાએ સ્થિર થઈ જાય અને પછી એ સ્થિર થઈને પણ મજબૂત થતું હોય એટલે ત્યાં એને પ્રોપર હવાનું દબાણ મળતું હોય. અરબી સમુદ્રમાં છેલ્લા કેટલાય સમયથી જે કરંટની આપણે વાત કરી રહ્યા છીએ ત્યાં એને ભેજ મળે અને હવાનું દબાણ મળે તો પછી એ વધારે મજબૂત થાય અને એ મજબૂત થઈને વાવાઝોડું બની ગયું છે. એટલે ગુજરાત પર હવે આગામી 24 કલાક ખતરો છે. ધીરે ધીરે એ સિસ્ટમ ક્યાં સુધી પહોંચે છે એ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.